શું મિત્રો, તમે પણ કોઈ સારી એવી સસ્તા ભાવની સેકન્ડ હેન્ડ ગાડી શોધી રહ્યા હોય, જે ગાડીઓ લીધા પછી 2થી 3 કે 4 વર્ષ લગી પાછળ વળું જોવા પણ ન રહે, કોઈ જાતનો ખર્ચો ન આવે, એવી કન્ડિશનની અંદર સસ્તાથી સસ્તા ભાવની કોઈ ગાડી શોધી રહ્યા હોય તો તમને આજે હું તમને ત્રણ સેકન્ડ હેન્ડ ગાડીઓ બતાવવાનો છું. મિત્રો, ત્રણે ત્રણ ગાડીઓ એકદમ શોરૂમ કન્ડિશનની અંદર રહેવાની છે. બીજું મિત્રો, ખાસ તમને એ જણાવી દઉં કે વિડીયો અમારો પૂરેપૂરો જોતા રહેજો મિત્રો. એકદમ તમારા ભાવની કન્ડિશનની ગાડીઓ રહેવાની છે મિત્રો. ગાડીઓની અંદર તમને લોનની પણ સુવિધા મળી જવાની છે. બીજું મિત્રો, પહેલી વાર જો મારી ચેનલમાં આવ્યા હોય મિત્રો, તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બીજા લોકોને ગાડીઓ લેવી હોય તો એ લોકોને અમારા વિડીયો શેર કરી દેજો. મિત્રો, એકદમ કન્ડિશનની અંદર તમને આજે બતાવવાનો છું પહેલી જ ગાડી મિત્રો, ફોર્ડની ગાડી, બરાબર, ઇકો સ્પોર્ટ ગાડી બતાવવાનો છું. એકદમ કન્ડિશનની અંદર રહેવાની છે મિત્રો ગાડી. વહેલા તે પહેલાં મિત્રો, કોન્ટેક્ટ ડિસ્પ્લે ઉપર મારા આપેલા છે મિત્રો. વહેલાથી પહેલાં કન્ડિશનની અંદર ત્રણે ત્રણ ગાડીઓ રહેવાની છે. પછી કહેતા નહીં ભાઈ કે લાવ્યા હતા, અમને કીધું નહીં અને વેચાઈ ગઈ, બરાબર. વહેલાથી વહેલા કોન્ટેક્ટ કરી લેજો મિત્રો. ઇકો સ્પોર્ટ ગાડી લઈને આવ્યો છું, જોરદાર કન્ડિશન. મોડલની મિત્રો તમને વાત કરી દઉં તો 2015નું ગાડીનું મોડલ રહેવાનું છે. આપણી આ ગાડી મિત્રો તમને સેકન્ડ ઓનરની અંદર જોવા મળી જવાની છે. ફ્યુલની વાત મિત્રો કરીએ તો ગાડી તમને ડીઝલ એન્જિનની અંદર જોવા મળી જવાની છે મિત્રો. ગાડીની અંદર મિત્રો એકદમ પેટી પેક કન્ડિશનની અંદર તમને એન્જિન જોવા મળી જવાનું છે. કોઈ જાતનો ખર્ચો નથી. ઓન રોડ દોડે 2થી 5 વર્ષ લગીને તમારે ગાડીની અંદર ખર્ચો નહીં આવે એવી કન્ડિશનની અંદર ગાડી તમને જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ઇન્સ્યોરન્સ, પીયુસી, પાર્સિંગ ગાડીની અંદર ચાલુ જોવા મળી જવાનું છે. ટોપ મોડલની આપણી આ ગાડી રહેવાની છે. પાવર પુશ સ્ટાર્ટ બટન પણ ગાડીની અંદર જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને કિલોમીટરમાં જેન્યુન કિલોમીટરની ગેરંટી આપવામાં આવશે. બીજું મિત્રો, ગાડીની અંદર સરસ મજાનું કંપનીનું મ્યુઝિક સિસ્ટમ તમને જોવા મળી જવાનું છે. પાછળની સાઈડ મિત્રો તમને રિવર વ્યૂ કેમેરા પણ સિસ્ટમ તમને ગાડીની અંદર જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને બે એર બેગો કંપનીની જોરદાર કન્ડિશનની અંદર જોવા મળી જવાની છે. ફૂલ સેફ્ટીવાળી ગાડી રહેવાની છે, એકદમ મજબૂત ગાડી, બરાબર. બીજું મિત્રો, બે ચાવી તમને ગાડીની અંદર આપવામાં આવશે. એકદમ શોરૂમ કન્ડિશનની અંદર આપણી આ ગાડી રહેવાની છે. બીજું મિત્રો, 100% તમને નોન એક્સિડન્ટની ગેરંટી સાથે ગાડી તમને આપવાની છે. બીજું, પાવર વિન્ડોની મિત્રો તમને વાત કરી દઉં તો સરસ મજાના ચારે ચાર પાવર વિન્ડો રહેવાના છે. તમને મિત્રો ગમશે એવી બ્લેક કલરની અંદર કંપનીના લેધર સીટ કવરો રહેવાના છે. સરસ મજાનું પાવર સ્ટેરિંગ છે ગાડીની અંદર, એસી પાવરફુલ રહેવાનું છે. ટાયરોની મિત્રો તમને વાત કરી દઉં તો 85થી 90% જેવી એકદમ શોરૂમ નવા જેવા નખાવેલા ટાયરો હોય એવી નકશીની અંદર ટાયરોની કન્ડિશન તમને જોવા મળી જવાની છે. સરસ મજાનો રેડ કલર તમને ગાડીની અંદર જોવા મળી જવાનો છે. બીજું મિત્રો, ગાડીની અંદર કોઈ જાતનો ફોલ્ટ નથી, ઓરિજિનલ ટુ ઓરિજિનલ એસેસરીઝ પણ ગાડીની અંદર તમને જોવા મળી જવાની છે. હવે મિત્રો, ગાડીની સ્પેશિયલ કિંમત ફક્ત ને ફક્ત 3,90,000 રૂપિયામાં ઇકો સ્પોર્ટ ગાડી, મજબૂત ગાડી તમને આપી દેવાની છે. મિત્રો, આ ગાડી તમને અમદાવાદની અંદર જોવા મળી જવાની છે. વધારે ગાડીની માહિતી માટે ડિસ્પ્લે ઉપર મારો નંબર આપેલો છે. મિત્રો, ત્રણ ગાડીઓ આજે તમને બતાવવાનો છું, એ ત્રણે ત્રણ ગાડીઓની કિંમત નિગોશિયેબલ રાખવામાં આવી છે. કોઈ પણ ગાડી મિત્રો જો તમને ગમતી હોય તો મારો કોન્ટેક્ટ કરજો. 5-25 રૂપિયાનું ત્રણેય ગાડીઓની અંદર તમારું માન પણ રાખવામાં આવશે. બીજું મિત્રો, ખાસ તમને એ જણાવવાનું કે અમારા વોટ્સએપ ગ્રુપની લિંક અમે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આવી સેકન્ડ હેન્ડ ગાડીઓની સસ્તી ડીલ માટે અમારા વોટ્સએપ ગ્રુપ સાથે પણ તમે જોડાઈ શકો છો. મિત્રો, બીજી ગાડી સરસ મજાની કન્ડિશનની અંદર તમારા માટે આજે લઈને આવ્યો છું હોન્ડાની ઇમેજ ગાડી. મલ્ટી બ્રાન્ડ ગાડી એટલે હોન્ડાની ઇમેજ ગાડી, બરાબર? શોરૂમ કન્ડિશન મિત્રો, સાચવેલી ગાડી, ઘર ઘરાવ ગાડી, જેન્યુન કિલોમીટર ચાલેલી ગાડી. બીજું મિત્રો, મોડલની તમને વાત કરી દઉં તો 2017નું ગાડીનું મોડલ રહેવાનું છે. ફર્સ્ટ ઓનર મિત્રો આપણી આ ગાડી રહેવાની છે. પ્યોર પેટ્રોલ એન્જિન મિત્રો ગાડીની અંદર તમને જોવા મળી જવાનું છે. એકદમ ચિલ્ડ એસી, એટલે કે પાવરફુલ કંપની કન્ડિશનની અંદર ગાડીનું એસી રહેવાનું છે. પાવર વિન્ડો જોરદાર રહેવાના છે ગાડીની અંદર. બીજું મિત્રો, ગાડીની અંદર સરસ મજાના કંપનીના લેધર સીટ કવરો તમને જોવા મળી જવાના છે. બે ચાવી તમને માલિક દ્વારા આપવામાં આવશે ગાડીની અંદર. બીજું મિત્રો, ટાયરોની તમને વાત કરું તો સરસ મજાની નકશીની અંદર 70થી 75% જેવી કન્ડિશનની અંદર ગાડીના ટાયરો રહેવાના છે. બીજું મિત્રો, ગાડી તમને 100% નોન એક્સિડન્ટની ગેરંટી સાથે આપવાની છે. કોઈ જાતનો ખર્ચો નથી મિત્રો. લઈ જાઓ ગાડી ઓન રોડ, 2થી 5 વર્ષ લગી કોઈ જાતનો ખર્ચો નહીં આવે. લઈ જાઓ તમ તારે, ઉઠાવો મિત્રો, એકદમ જેન્યુન રિઝનેબલ ભાવની ગાડીઓ રહેવાની છે, બરાબર મિત્રો? હવે ગાડીની કિંમતની તમને વાત કરી દઉં તો ફક્ત ને ફક્ત 3,50,000 રૂપિયામાં 2017ની ફર્સ્ટ ઓનર ગાડી હોન્ડા ઇમેજ તમને આપી દેવાની છે. મિત્રો, ગાડીની કિંમત નેગોશિયેબલ તમારા માટે રાખવામાં આવી છે. ગાડી તમે જોવા આવશો મિત્રો, તો ગાડી તમને ગમશે તો 5-25 રૂપિયાનું ગાડીઓની અંદર તમારું માન પણ રાખવામાં આવશે. મિત્રો, આ ગાડી તમને અમદાવાદની અંદર જોવા મળી જવાની છે. વધારે ગાડીની માહિતી માટે કે ફોટા માટે ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. મિત્રો, ત્રીજી ગાડી એકદમ લક્ઝરિયસ કન્ડિશનની અંદર તમારા માટે હોન્ડા સિટી લઈને આવ્યો છું. એકદમ કન્ડિશનની અંદર સાચવેલી ઘરઘરાવ ગાડી રહેવાની છે. તમારા માટે સ્પેશિયલ ઓફરની અંદર ગાડી લઈને આવ્યો છું. એકદમ રિઝનેબલ ભાવ છે ગાડીની અંદર.
મોડલની મિત્રો તમને વાત કરી દઉં તો 2014નું ગાડીનું મોડલ રહેવાનું છે. ફર્સ્ટ ઓનર આપણી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ફ્યુલની તમને વાત કરી દઉં તો પ્યોર પેટ્રોલ એન્જિન ગાડીની અંદર તમને જોવા મળી જવાનું છે. પેટી પેક કન્ડિશનની અંદર એન્જિન રહેવાનું છે. બીજું મિત્રો, ઇન્સ્યોરન્સ ગાડીની અંદર ચાલુ જોવા મળી જવાનું છે. એકદમ કંપની કન્ડિશનની અંદર ગાડી તમને જોવા મળી જવાની છે. મિત્રો, ગાડી આપણી ટોપ મોડલ ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ક્રૂઝ કંટ્રોલ કંપનીનું ગાડીની અંદર તમને જોવા મળી જવાનું છે. સરસ મજાનું તમને મ્યુઝિક સિસ્ટમ જોવા મળી જવાનું છે. પાછળની સાઈડ તમને રિવર વ્યૂ કેમેરા પણ સિસ્ટમ તમને ગાડીની અંદર જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર કોઈ જાતનો ખર્ચો નહીં આવે. બીજું મિત્રો, સરસ મજાનું ગાડીની અંદર ઇન્ટેરિયર નીટ એન્ડ ક્લીન તમને જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર સરસ મજાના તમને કંપનીના લેધર સીટ કવરો જોવા મળી જવાના છે. એસીની મિત્રો તમને વાત કરી દઉં તો સેન્ટ્રલ એસી અને મેન એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાનું છે. મિત્રો, ડિસ્પ્લેની વાત કરી દઉં તમને તો એન્ડ્રોઈડ ટચ સિસ્ટમ પણ ગાડીની અંદર તમને જોવા મળી જવાની છે. બીજું મિત્રો, પાવર વિન્ડોની વાત કરી દઉં તો મિત્રો, ચારે ચાર પાવર વિન્ડો એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર રહેવાના છે. ટાયરોની મિત્રો તમને વાત કરું તો ટાયરોની કન્ડિશન મિત્રો 70થી 75% જેવી ગાડીની અંદર ટાયરો રહેવાના છે. બીજું મિત્રો, 100% તમને નોન એક્સિડન્ટની ગેરંટી સાથે આ ગાડી તમને આપવાની છે. મિત્રો, ગાડીની કિંમતની તમને વાત કરી દઉં તો ફક્ત અને ફક્ત 3,85,000 રૂપિયા કિંમત રાખવામાં આવી છે. 2014ની ફર્સ્ટ ઓનર હોન્ડા સિટી, બરાબર. જે કોઈ મિત્રોને ગાડી લેવી હોય તો ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. ત્રણ ગાડીઓ આજે મેં તમને બતાવી છે મિત્રો, એ ત્રણે ત્રણ ગાડીઓની કિંમત નિગોશિયેબલ રાખવામાં આવી છે અને ત્રણે ત્રણ મિત્રો ગાડીઓ તમને અમદાવાદની અંદર જોવા મળી જવાની છે. મિત્રો, પહેલી વાર જો અમારી ચેનલની અંદર આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બીજા કોઈ મિત્રોને સેકન્ડ હેન્ડ સસ્તા ભાવની ગાડીઓ લેવી હોય એ લોકોને અમારા વિડીયો શેર કરી દેજો.